તો હેલો ગાઈસ, આપણે જઈ રહ્યા સાથે રિક્ષા લેવા મોમાને. કેમ કે રિક્ષા રાખેલ હતી લગભગ દસ દાડા પંદર દાડા પહેલે રાખેલ હતી સેકન્ડ હેન્ડમાં, અને હવે આપણે તારા છે મોમો લેવા આવેલા છે. બાકી આ બ્લોગમાં બન્યા રહો તો લોબો બ્લોગ છે એટલે જેટલો મને એટલો જોજો, શેર કરજો, વિડીયોને લાઈક કરજો અને કોમેન્ટ કરજો. તમે પણ લાભ પોષણનું મુહૂર્ત કરશો, અમે લાભ પોષણનું મુહૂર્ત કરો રિક્ષાનું, તો તમે પણ જોઈ શકો છો. તો હવે આપણે જવાના હતા રિક્ષા લેવા અને મોમો આવેલા છે લેવા. તો હવે આવી ગયા હશે લગભગ લેવા. હમ હવે આવતા જ હશે. આપણે હેડતા હતા રાખો ભાઈ, નહીં બાઈક કે નથી કોઈ. મોમો લેવા આવ્યા બાઈક લઈને, તો આવી ગયા મોમો લેવા. રાજ હડો તાર એ ઉભા હતા. મામા ચિયા ગામ રિક્ષા રાશી?
કયો ગામ? રિયા રિયા.
રિયા.
હા.
શું ભાવમાં રાજી?
પાંત્રીસ હજાર.
પાંત્રીસ હજારમાં.
હા.
અને મુહૂર્ત ક્યાં કરવાનું?
મુહૂર્ત આજ કરવાનું બે વાગે.
આજ? હા. જય માતાજી મિત્રો, આપણે આવી ગયા રિક્ષા લઈને ફટાફટ નીકળી ગયા હવે. તમે જોઈ શકો છો રિક્ષાનું કન્ડિશન. બાકી રિક્ષાની કિંમત તમને કીધી હતી ને એની જ કિંમતમાં લીધી છે. અને બીજું દુકાન હવે રિક્ષા વધારવા આવવાની છે. આ ભાઈએ મુહૂર્ત કર્યું તો તમે જોઈ શકો છો, મોસમનું કોઈક મુહૂર્ત કર્યું હતું એની ખાલે એક જાદાન ઘણા હતા એટલે મુહૂર્ત કરી નાખ્યું હતું. તો રિક્ષા લઈ અને તમે રિક્ષાનું કન્ડિશન જોવો છો, પેટી હંગાત આલી છે અને ભાઈએ ટેપ હંગાત આલી છે. ટેપ પેટી તો વગર તો રિક્ષા શોભે ના. અને બીજું તો કઈ કહેતો નહીં, ભાઈએ ટેપ ને પેટી આલી એટલે બંકો મોજમાં આવી ગયો છે. બીજું કઈ જોતું નતું રિક્ષામાં. ટેપ પેટી સારી છે પણ એમ્પ્લીફાયર નહીં, મોસ્પટ વાળું ટેપ છે. તમે જોઈ શકો છો મોસ્પટ નાખા છે અંદર, તો એમ્પ્લી જેવું વાગે છે. બાકી મારા મોમો પાછળ આવે દેખાતા નહીં, પણ તમારે વાવડું. હવે આપણે નાના ગેસ ભરાવા, તમે જોઈ શકો છો ગેસ ભરાવાની વિડીયો બનાવશું. તમે જોઈ શકો છો આ ફૂમતાજીની રિક્ષા છે ને, બંકાની એવી રિક્ષા છે, તમે જોઈ શકો છો. આ જે ફૂમતાજી પાસે રિક્ષા છે ને એવી અમે પાસે પણ રિક્ષા અમે લીધી છે. આપણે પાસે એક હતી ના બીજી કરી છે, અમે મોમા ભણાની એક ભાગમાં કરી છે. આ પણ ક્યાંનો મતલબ કે વર્ધી લાવે તો બે હાજર જ બેસી. તમારે ફોન કરવા માટે નંબર આપેલો જ છે, પણ ફોન કરજો ગમે તે એરિયામાં આ રિક્ષા ઉપર મળી જશે. આ ફૂમતાજીની રિક્ષા જેવી છે ને એવી રીતે અમે રિક્ષા લીધી છે. અસ્તર બસ્તર પહેરાવેલ છે અંદર, તમે જોઈ શકો છો. બીજી વાર કહું છું. અને સ્ટેન્ડ આવ્યું છે ફોન વિડીયો બનાવવા માટે સ્પેશિયલ. તો હવે દિયોદર છ કિલોમીટર બાકી રહ્યું છે અને આપણે હવે જવાના છે સીએનજી પંપે ગેસ ભરાવા. એટલે ગેસ ભરાવા થઈ અને તને ચેક કરે કેટલી એવરેજ ચાલે તો તમે વિડીયો કહીશ. કોઈથી જીતી કોતરવાડા ખેંચવાની છે અને કોતરવાડા થઈને પાછી ઘરે આવવાનું છે. એટલે ફૂલ બાટલો નહીં કરાવવાનો, ખાલી બસો નો નાખી ચેક કરવાનું છે કેટલી એવરેજ ચાલે છે. તો તો કોઈનો બોનો કોઈ હાલો નહીં. બાકી જે ફૂમતાજીની રિક્ષા છે ને એવી રિક્ષા અમે લીધી છે. બાકી જય માતાજી, તમે જોઈ શકો છો. તો આપણે વિડીયો બનાવી રહેજો અને હવે ગેસ ભરાઈ અને પાછા ઘરે જાશું. વિડીયો બનાવી રહેજો તો વિડીયો આગળ જોજો અને વિડીયો શેર કરજો.
તો ફાઇનલી આપણે આ રિક્ષાનો તમે ફૂમતાળદેવી રિક્ષા છે, એ ફૂમતાદેવની રિક્ષા છે ને એની રિક્ષા તમે જોઈ શકો છો ચારે બાજુથી. આપણે આવી ગયા ગેસ ભરાવા, તો ગેસ ભરાઈ અને ફટાફટ ગેસ ભરાઈ અને વિડીયોને લાઈક કરી નાખો. તમે ગેસ ભરાવતા હોતી રેડી, અને શેર કરજો જેટલો બને એટલો.
મંદિરમાં એક ફોટો લીધો છે. બેસે મંદિરમાં પડ્યું છે એની.
જોકા બેલા આવી ગયા અને અમે અમે બેલા અમે
અત્યારે નવી લઈ.
નહીં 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 નહીં
હા, નવી થઈ.
બસ દેખો ને.
બસ બસ. એટલે મમા તણાય ના પણ અરે
ચડાતો છે.
આને તો ચાર કટકા કરી નાખ.
આટી પાડવાની ચાર બેઠડા આટી પાડી પડી બધાય.
ચાર કટકા કર્યા બધા, ત્રણ ત્રણ વાર ને ખાલી એમને હરકા પકડી નાખવાની ખાલી શાસ્ત્ર.
આટી પાડવાની હોય.
બીજું આપણે લેબુ મરચું લીંબુ હોય. હા, મરચું લેબુ મરચું
હમ
મરચું કે
બાન આલા બરોબર.
હા, જગા પાડું
લાદો લે દાવ કંકોને વાટકી લાવે.
હા, પણ એ આ તો લેવાનું લેબુ તો
આગળ
અમે આજ લે
એક તૂટી ગયો.
બે બે.
બે મસા તોડી નાખ.
આખું ભાઈ પર એમને આગળ કર થોડીક.
આ કઈ કરી મેં કીધું ખરી.
અહીંયા પેનલ લાવે તો પાછા.
તો ફાઇનલી આપણે રિક્ષા વધાઈ ગયા, નીકળી ગયા. તમે જોઈ શકો છો રિક્ષા વધાઈ નીકળી ગયા હતા. અને આ તે મારા મામાની રિક્ષા છે, કોઈને વર્ધી માટે કોન્ટેક્ટ કરવો હોય ને તો કરી શકો છો. એનો નંબર આલું છું, મોબાઈલ નંબર નવ્વાણું સાત તેતાળીસ ઓગણસિત્તેર સાત ઓગણસાઠ એ નંબર છે, એના ઉપર કોન્ટેક્ટ કરજો. તો નંબર આપેલો છે તમે. અને ઓલરેડી તમે જે એરિયા લેવા માટે પાલનપુર, ડીસા, રાધનપુર કે હમણાં અંબાજી, સુંધાથી જવું હોય ને તો આપણો પર ઓલરેડી બે રિક્ષાઓ છે, એક નવી છે અને એક સેકન્ડ હેન્ડ છે. તો મિત્રો કોન્ટેક્ટ કરજો. અને બીજું તો કોઈ કહેતો નહીં, ભરતીઓ હાલતા રહેતો. અને જય માતાજી. ચેનલને સબસ્ક્રાઈબ ના કરે સબસ્ક્રાઈબ કરી નાખતો અને વિડીયોને લાઈક ના કરો લાઈક કરી નાખતો. બાકી આ છે ને ફુમતાજીની રિક્ષા.